નમસ્કાર મિત્રો, Asha Insan Ki YouTube ચેનલમાં આપનું સ્વાગત છે. તો મિત્રો, દેવશયની એકાદશી વ્રત દરમિયાન આ કથા જરૂર સાંભળો, બધી પરેશાનીઓ દૂર થશે. દેવશયની એકાદશીનું વ્રત કરવાથી વ્યક્તિને તમામ પ્રકારની મુશ્કેલીઓમાંથી મુક્તિ મળે છે. આ વ્રત દરમિયાન અવશ્ય કથા સાંભળો, તેનાથી શ્રી હરિવિષ્ણુ પ્રસન્ન થાય છે. કળિયુગમાં મનુષ્યના ઉદ્ધાર માટે એકાદશીનો ઉપવાસ બધા ઉપવાસોમાં શ્રેષ્ઠ છે. તેના ઉપવાસથી બધા પાપોનો નાશ થાય છે. અષાઢ માસના શુક્લ પક્ષની એકાદશીને દેવશયની એકાદશી અને પદ્મ એકાદશી પણ કહેવાય છે. આ વર્ષે દેવશયની એકાદશી 17 જુલાઈ 2024ના રોજ છે. આ વ્રત કુદરતી આફતોથી મુક્તિ અને રક્ષણ પૂરું પાડે છે. વ્યક્તિ સર્વ સુખ પ્રાપ્ત કરે છે અને વૈકુંઠ ધામમાં સ્થાન પ્રાપ્ત કરે છે. જાણો દેવશયની એકાદશીની વ્રત કથા. મંધાતા નામનો એક સૂર્યવંશી રાજા હતો. તે સત્યવાદી, મહાન તપસ્વી અને ચક્રવર્તી હતા. તેમણે તેમના બાળકોની જેમ તેમના વિષયોનું ધ્યાન રાખ્યું. એકવાર તેના રાજ્યમાં દુકાળ પડ્યો, જેના કારણે લોકોમાં રોષ જોવા મળ્યો. લોકોએ રાજાને આ સમસ્યામાંથી રાહત મેળવવા માટે અપીલ કરી. ભગવાન મંધાતાની પૂજા કર્યા પછી તેઓ કેટલાક પ્રતિષ્ઠિત લોકો સાથે જંગલમાં ગયા. તેઓ કેટલાક પ્રતિષ્ઠિત લોકો સાથે જંગલમાં ગયા. ફરતા ફરતા તેઓ ભગવાન બ્રહ્માના માનસિક પુત્ર અંગીરા ઋષિના આશ્રમમાં પહોંચ્યા. ત્યાં રાજાએ અંગીરા ઋષિને કહ્યું કે તેમના રાજ્યમાં 3 વર્ષથી વરસાદ નથી પડ્યો, જેના કારણે દુકાળ પડ્યો છે અને લોકો પરેશાની ભોગવી રહ્યા છે. શાસ્ત્રોમાં લખ્યું છે કે રાજાના પાપોને કારણે પ્રજાને દુઃખ થાય છે. હું ધર્મ પ્રમાણે શાસન કરું છું, તો પછી આ દુષ્કાળ કેવી રીતે પડ્યો? કૃપા કરીને મને આ સમસ્યાના ઉકેલ માટે કોઈ ઉપાય જણાવો. અંગીર ઋષિએ કહ્યું, આ યુગમાં તપ કરવાનો અને વેદ વાંચવાનો અધિકાર માત્ર બ્રાહ્મણોને છે, પણ તમારા રાજ્યમાં રાજા શૂદ્ર તપસ્યા કરે છે. આ ખામીને કારણે તમારા રાજ્યમાં વરસાદ નથી થઈ રહ્યો.
જો તમારે લોકોનું કલ્યાણ જોઈતું હોય તો એ શૂદ્રને તરત મારી નાખો. રાજા માંધાતાએ કહ્યું કે નિર્દોષ વ્યક્તિની હત્યા મારા નિયમોની વિરુદ્ધ છે. કૃપા કરીને કોઈ અન્ય ઉપાય સૂચવો. ઋષિ રાજાને અષાઢ માસના શુક્લ પક્ષની દેવશયની નામની એકાદશી પર ધાર્મિક ઉપવાસ કરવાનું કહ્યું. તેમણે કહ્યું કે આ વ્રતની અસરથી તમારા રાજ્યમાં વરસાદ પડશે અને લોકો પણ પહેલાં જેવું સુખી જીવન જીવી શકશે. રાજાએ પૂજાના નિયમો પ્રમાણે દેવશયની એકાદશીનું વ્રત કર્યું, જેના કારણે રાજ્યમાં સમૃદ્ધિ પાછી આવી. એવું કહેવાય છે કે જે લોકો મોક્ષ ઈચ્છે છે તેમણે આ એકાદશીનું વ્રત કરવું જોઈએ. તો મિત્રો, આશા છે કે આપ સૌ લોકોને આ માહિતી ગમી હશે. તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કે જેથી કરી આવનાર નવા વિડીયોની જાણકારી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ.